જય શ્રી કૃષ્ણ બધાને. આજે અમે બધા ભાઈઓ જઈ રહ્યા છીએ ગંગાપરથી માનસધામ, આપણે કટારિયા. તો બધા નીકળ્યા છીએ અત્યારે, બપોરનો ટાઈમ છે.
ઘોડાપુલ આપણે સ્ટેશન કરી રહ્યું છે, જોયો.
હા.
ઘોડાપુલ આપણા બે ભાઈ આયા, નાસ્તો લેવા ગયા હતા. આ દીપભાઈ છે આપણી સાથે, આ ઉદયભાઈ પણ છે અને દીપ દિવાણી પણ છે. ગાઈસ, નાના કપૈયા આપે પહોંચી ગયા અહીં સીએનજી ભરાવા. દીપભાઈ, કિશનભાઈ, હવે નીકળશું આપણે સીએનજી ભરાવીને.
સીએનજી ભરાવાનું ચાલુ છે.
સીએનજી ચાલુ.
ગરદી પણ ઓછી છે.
આજે ગળદી ઓછી છે ગાઈસ. અને હર્ષિલભાઈ ને દીપભાઈ આવી રહ્યા છે. પછી આ આપણો પહેલો બ્રેક છે ને, અહીંયાથી હવે આપણે કદાચ તો ડાયરેક્ટ ઉમાં પહોંચીને જ હવે વચમાં ક્યાં સ્ટેશન કદાચ વચમાં ઊભી રહેશે કદાચ, પણ હજી ફાઇનલ નથી, કેમ કે જરીક નીકળવામાં લેટ થઈ ગયું હતું અમને.
માટે ઊભી રહેશે.
ઉદયભાઈ આપણા સીએ સાહેબ છે આ. દીપભાઈ.
બહુ આજ મજા આવી ગઈ.
મુંદ્રા પહોંચ્યા છીએ.
મુંદ્રા પહોંચ્યા છીએ. હાલ ઘડી સીએનજી ભરાવા ગઈ છે ગાડી ને બસ આ અમારી સર્કલ છે ને એમાં અમારા મનભાઈ બહુ વ્લોગર સારામાં સારા છે મનભાઈ.
જે વિડીયોગ્રાફી કરે છે.
વિડીયોગ્રાફી કરે છે.
એડિટ બેડિટ કાંઈ બી કામ હોય તો આપણે કોન્ટેક્ટ કરજો મન.
મનભાઈ દિવાણી, ગંગાપર.
पंथ निहारो, चौकी महामुनि शाप दियो, तब चाहिए कौन विचार विचारो। कै द्विज रूप लिवाए महाप्रभु, सो तुम दास के शोक निवारो। को नहीं
અમે ટોલ ગેટ કને પહોંચ્યા છીએ, પણ હવે 12 કિલોમીટર બાકી છે ખાલી. તમને ત્યાંનો નજારો અમે બતાવો.
जो बिना सुधि लाए इहाँ पगुधारो। हेरी थके तट सिंधु सब, तब लाए सिया सुधि प्राण उबारो। को नहीं जानत है जग में कपि, संकट मोचन नाम तिहारो, संकट मोचन नाम तिहारो।
કટારિયા નવામાં પહોંચી ગયા છીએ ફાઇનલી. અહીંયા તમે જોઈ શકો છો, પબ્લિક સિટી જુઓ, ગાડી જુઓ, નવો લુક જુઓ આખો આ.
रावण त्रास दई सिय को तब, राक्षसी सो कही शोक निवारो। ताही समय हनुमान महाप्रभु जाए महारजनी।
જોઈ શકો છો, અમે આ જમી લીધું છે હમણાં પ્રસાદ જમી અને અમે પછી હવે હમણાં પોતપોતના ધોવાના હતા, તો હમણાં હવે કિશનભાઈ અને દીપભાઈએ અમને
હા, આપણા દીપભાઈ જોઈ લો ડીશ. દીપભાઈ જુઓ તમે, હા તો જુઓ ડીશ તા જુઓ તમે, ડીશ તા જુઓ ગાઈસ.
જો આવી તો કોઈ બાયું ના ધોવે.
ભાઈ હોય ન ધોવે. જોઈ લો, આપણે વરસાદ લઈ લીધો હોય અને બધા વાસણ બાસણ ધોઈ અને હવે
હા પોતપોતાની લઈ લેવાય. ક્યાં રાખવાના છે દીપભાઈ?
સાફ કરીને રાખજો અંદર.
રિટર્ન જશું આપણે.
હવે આ મને કેમ
આવો અમે આરતીનો લાભ ક્યારે લીધો નહોતો, એમાં ઝરમર ઝરમર વરસાદમાં બહુ મજા આવી ગઈ. ક્યારે તમે આવો, બહુ આનંદ આવ્યો.
બહુ આનંદ,
આવો ત્યારે હનુમાનધામ કટારિયા મુલાકાત લેવા જેવી જ છે.
બહુ સારું.
બહુ સારું.
બહુ સારામાં સારું છે. અમે હવે દાદાનો પ્રસાદ લઈ લીધો. બસ હવે દાદાના પટાંગણમાં બેઠા છીએ. બહુ આમ સારી ફિલિંગ આવે છે, આમ મજા આવે છે. તમે દાદાના દર્શન કરો.
ગાઈસ, હવે આપણે ઘરે જઈ રહ્યા છીએ.
થઈ ગયું.
આપણી ટીમ આવી ગઈ છે હવે.
પૂરેપૂરી ટીમ આવી છે. હવે તમે છેલ્લા વ્યૂ અમારા જોઈ લો. બસ હવે અહીંયાથી કટારિયા માનસ હનુમાનધામમાં બસ હવે અમે જઈએ છીએ. બહુ આનંદ આવ્યો, આમ બહુ મજા આવી, બહુ સારામાં સારું હતું, સારામાં બહુ મજા આવી ગઈ.
આજ અને આજે તો ખાસ ઝીણો ઝીણો જે વરસાદ પડ્યો ને જે દર્શન.
એમાં જે દાદાની દર્શન કરવાની જે મજા હતી, બહુ આમ આનંદ મંગલ આવી ગયો.
દીપભાઈ, મજા આવી?
બહુ જય જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ. ભાનુપ્રસાદ શાસ્ત્રીનું અમે પ્રવચન સાંભળ્યું, બહુ આનંદ થયો.
એમાં બહુ આમ આનંદ મંગલ થયો. અને જે ભાનુપ્રસાદ શાસ્ત્રી જે બધું કે જીવનમાં ઉતારવા જેવું છે.
હા, બહુ સારું પ્રવચન કરે છે.
એક વખત 100% મુલાકાત લેજો હનુમાન કટારિયા.
ગાઈસ, ચાય પીવા ઉપર રહ્યા, કટારિયાથી રિટર્ન થયા છીએ હવે અને ચાયનો બ્રેક લઈ લીધો આપણે. ખેડોઈ
ચાલો પહોંચ્યા છીએ.
પહોંચી ગયા છીએ, રિટર્ન થયા અહીં. હવે બીજા છે આપણી ટીમના, હું ને હર્ષિલભાઈ અહીંયા છીએ, સાઈડમાં છીએ આપણે, જોઈ શકો છો.
શું થયું દીપભાઈ? શું હર્ષલભાઈ?
બહુ મજા આવી મેં. બધાની ઊંઘ ઉડી ગઈ. આમાં ખાસ તો દીપભાઈની ઊંઘ ઉડી ગઈ.
ગાઈસ, સીએનજી ભરાવા આપે હવે મુન્દ્રા પહોંચી આવ્યા છીએ, રિટર્ન થયા છીએ ને.
રિટર્ન થયા છીએ અમે. બસ હવે સીએનજી ભરાવીને પાછા ગંગાપર જશું. એટલે તમને ગંગાપરનું અમે લોકેશન બતાવશું કેવું સારામાં સારું છે.
રાતના આપણે જોઈ નહીં શકીએ.
રાતના ક્યાં દીપભાઈ બતાવવાનું?
આપણો ચોક છે ને, ચોક.
સ્પેશિયલ બ્લોગ બનાવશું ને આપે.
હા, બસ 100%.
આપણે સ્પેશિયલ
ગંગાપરનો નેક્સ્ટ આવશે 3 નંબરનો બ્લોગ.
કિશનભાઈ, મજા આવી?